એણે મને મૂક્યો ને ત્યારનું મને અફસોસ બહુ થાય છે. શેનો અફસોસ? મેરેજ પહેલા તમને ખબર પડી કે તમારું વ્યક્તિ તમારું નથી.
માંથી દૂર જવું છે ને મારે હવે ડિવોર્સ લેવા છે, મારે પલક હારે રહેવું જ નથી. એટલે પછી મારાથી રહેવાનું નહીં. મેં તો 2 વર્ષ ત્યાં એટલો પ્રેમ કરું છું, એટલું હાંચવું છું, તો એ મારા ઉપર મને હાથ ઉઠાવ્યો. અત્યારે મારે અને પલકને ડિવોર્સ લેવા પડ્યા છે.
હવે મિત્રો મિસ્ટર ધમુ પલકનો જે મિત્રો વાત કરીએ તો અત્યારે ખુલ્લેઆમ સોશિયલ મીડિયાની અંદર વિડીયો ઘણા બધા વાયરલ થયા છે. તમને લોકોને ખબર છે કે પેલા મિત્રો વાત કરીએ તો ધમુ છે એ પલક માથે પ્રેન્ક કરતા હોય છે કે ભાઈ આપણે છૂટાછેડા કરી નાખવા છે, ડિવોર્સ કરી નાખવા છે, તેના ઉપર ગુસ્સે પણ થતા હોય છે. હવે મિત્રો વાત કરીએ તો ફરી વખત આવો મિત્રો મામલો છે એ અત્યારે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે. જે આ મિત્રો વાત કરીએ તો તમે ક્યાંક ને ક્યાંક મિત્રો ધમુનો વિડીયો જોયો છે, જેની અંદર તે બ્લોગની અંદર કહી રહ્યા છે, તમે બધા લોકોએ ઓલરેડી સાંભળ્યું હશે. હવે મિત્રો આની અંદર કોણ હાસું કોણ ખોટું, શું મિત્રો વાત કીધો વ્યૂઝ લેવા માટે મિત્રો વાત કીધો આવું કરવામાં આવ્યું છે કે મિત્રો વાત કીધો પલક અને ધમુ ખરેખર છૂટા થઈ ગયા છે. જે આ મિત્રો વાત કીધો સોશિયલ મીડિયાની અંદર ભાઈ ઘણા બધા વિડીયો વાયરલ થયા છે. તો ખાસ કરીને આના વિશે તમને શું લાગે કે શું આ વખતે મિત્રો ધમુ સહી પ્રેન્ક કરતો હોઈ શકે છે કે પછી મિત્રો સાસોકલા હોઈ શકે છે કે પલકને ભાઈ મૂકી દીધી હોય? બાકી આ વિડીયો વિશે તમે શું કહેશો? વિડીયોને ભાઈઓ બંને એટલો શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરવાનું ઓલરેડી તમારે ભૂલવું નથી, કારણ કે ભાઈઓ આપણી યુટ્યુબ ચેનલની અંદર આવા નવા વાયરલ ટોપિકના વિડીયો સૌથી પહેલા તમને બધા લોકોને જોવા મળતા હોય છે. ધન્યવાદ, આપણે એક નવો વિડીયો મળીએ.